આપણે બનાવવાનો છે મહાપ્રસાદ, તો આપણે આ દૂધને ગરમ મૂકીશું. આપણે આ 1.5 કપ સોજી લેવાની, આપણે 1.5 કપ લેવાની છે. 1.5 કપ આપણે સોજી લઈશું. આપણે એને સાવી લઈશું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. આપણે કાજુ બદામ અને કાજુને કટિંગ કરી નાખ્યા છે. તો કાજુ બદામ કટિંગ કરી નાખ્યા છે. આપણે એમાં 2 થી 3 દાણા આપણે એલચીના નાખીશું. તો આપણે એલચીને ફોલી લઈશું. આપણે ફોલી લીધી છે. હવે આને આપણે ખલમાં પીસી નાખવાની છે. આપણું દૂધ ગરમ થઈ ગયું છે તો ગેસને આપણે બંધ કરી દઈશું. આપણે થોડીક ખાંડ નાખશું અને પછી એને ખાંડીશું. આપણે એમાં અડધો કપ ઘી એડ કરીશું. આપણે 1 કપ તો ઘી જોહે, તો આપણે અંદર એડ કરી દઈશું. આપણે સોજી 1 કપ હોય ને તો એમાં સામું 1 કપ તો ઘી જોવે. આપણે હવે ધીમો ગેસ કરી દઈશું. આપણે આનો કલર બ્રાઉન કલર ન થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. ધીમા ધીમા ગેસ આપણે શેકાવા દેવાનો. ધીમે ધીમે શેકાશે ને એમાં એના સરસ એનો કલર આવશે અને સ્વાદે સારો આવે એનો. એટલે આપણે ધીમે ધીમે એને શેકાવા દેવાનો છે. સાદા તળિયાનું લોહી હોય ને એટલે તળિયે દાજે નહીં અને આપણે સરસ પાકી જાય અને એનો કલર જોશે. આપણે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે હલાવવાનો. આપણે સોજીનો કલર ફરી ગયો છે, એકદમ બ્રાઉન કલર સરસ થઈ ગયો છે. તો આપણે એની અંદર દૂધ એડ કરીશું. તો આપણે દૂધ ગરમ કર્યું છે તો એ આપણે દૂધ લેવાનું છે. દૂધને આપણે અંદર એડ કરી દઈશું. ખાંડ એડ કરીશું. આપણે એલચી વાટી છે એને અંદર એડ કરી દઈશું. આપણે ઘી બહાર ન નીકળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું. આપણે ઘી બહાર નીકળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું. હવે એની અંદર બદામ નાખીશું, કાજુ નાખીશું, આ દ્રાક્ષ નાખીશું. આપણે એ બધું અંદર એડ કરવાનું છે. હવે આપણે આને ઉતારી લઈશું. આપણે એને નીચે ઉતારી લઈશું. આપણો મહાપ્રસાદ સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.